રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર Mukund Joshi Bhavi Darshan YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપનો અતૂટ પ્રેમ અને વિશ્વાસ એ જ અમારી પ્રેરણા છે. આજે આપણે વાત કરીશું મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ ના જાતકો માટે સપ્ટેમ્બર 2025નું માસિક રાશિફળ. ચાલો વિગતવાર જાણીએ કે આ મહિનો તમારા માટે કેવા શુભ પરિણામો લઈને આવી રહ્યો છે. મેષ રાશિ સપ્ટેમ્બર 2025 માસિક રાશિફળનું વિસ્તૃત વિવરણ. તો ચાલો જાણીએ. કામકાજ અને કારકિર્દી, સફળતાના નવા દ્વાર. મેષ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો કાર્યક્ષેત્રમાં ખૂબ જ સકારાત્મકતા અને પ્રગતિશીલ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારી મહેનતનું ફળ મળવાની પૂરી શક્યતા રહેલી છે. લાંબા સમયથી જે કાર્યો અટવાયેલા હતા અથવા જે પ્રોજેક્ટમાં પ્રગતિ નહોતી થઈ રહી તે હવે ગતિ પકડશે. ખાસ કરીને ઓફિસમાં તમારા મેનેજમેન્ટ અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સહયોગ તમને નવા પ્રોજેક્ટ શરૂ કરવા અથવા હાલના કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. નોકરી કરતા જાતકો માટે આ મહિનો વિશેષ રૂપે લાભદાયી સાબિત થશે. તમને પ્રમોશન મળી શકે છે અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું નેતૃત્વ સોંપાઈ શકે છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. વેપારીઓ માટે પણ આ મહિનો અત્યંત શુભ રહેલો છે. નવા અને ફાયદાકારક કરારો થવાની સંભાવના રહેલી છે, જે તમારા વેપારને વિસ્તૃત કરશે. નવા ગ્રાહકોને સંપર્કો સ્થાપિત થશે, જે ભવિષ્યમાં મોટા લાભ આપી શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ધનવૃદ્ધિ અને રોકાણનો શુભ સમય. આર્થિક દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો મેષ રાશિના જાતકો માટે ખૂબ જ મજબૂત રહેશે. આ સમય રોકાણ કરવા માટે અત્યંત અનુકૂળ છે. ખાસ કરીને રિયલ એસ્ટેટ અથવા અન્ય લાંબા ગાળાના રોકાણમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ મોટો ફાયદો આપી શકે છે. મહિનાના મધ્ય ભાગ પછી તમને અચાનક આર્થિક લાભ થવાની પૂરી સંભાવના રહેલી છે. આ લાભ કોઈ પણ અનપેક્ષિત સ્ત્રોતમાંથી મળી શકે છે. જો તમે કોઈ આર્થિક મુશ્કેલીમાં હો તો પરિવારના સભ્ય અથવા કોઈ નજીકના મિત્ર તરફથી નાણાકીય સહાય મળી શકે છે, જેનાથી તમારી સમસ્યાનું નિરાકરણ આવશે. આ મહિને તમારા ખર્ચાઓ નિયંત્રણમાં રહેશે, પરંતુ તમે તમારી સુખ સુવિધા અને શોખ પાછળ થોડો વધુ ખર્ચ કરી શકો છો, જે સ્વાભાવિક રીતે છે. પ્રેમ અને પરિવારની વાત કરીએ તો જીવન સંબંધોમાં મધુરતા. પારિવારિક જીવનની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો સુખ, શાંતિ અને પ્રેમથી ભરપૂર રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર સમજણ વધુ ગાઢ બનશે. અવિવાહિત જાતકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેલો છે. તમને કોઈ નવા સંબંધની શરૂઆત કરવાની તક પણ મળી શકે છે, જે ભવિષ્યમાં મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે પણ એક નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ થશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ અથવા પારિવારિક પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેના કારણે પરિવારના બધા સભ્યો સાથે મળીને સારો સમય પસાર કરી શકશો. આ વાતાવરણ તમને માનસિક શાંતિ અને આનંદ અપાવશે. આરોગ્ય સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો આ મહિનો સામાન્ય રીતે સારો રહેશે, પરંતુ વધુ પડતું કામના ભારને કારણે શારીરિક થાક અને માનસિક તણાવ અનુભવાઈ શકે છે. આ સ્થિતિથી બચવા માટે નિયમિત યોગ, ધ્યાન અને વ્યાયામને તમારા દૈનિક જીવનનો ભાગ બનાવો. તે તમને ઉર્જાવાન રાખશે અને માનસિક શાંતિ જરૂરથી અપાવશે. પાચન તંત્ર સંબંધિત નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે, તેથી ખાવા પીવામાં ખાસ પરેજી રાખવી. જો તમે પ્રવાસ કરી રહ્યા હો તો તમારા સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી હિતાવહ છે. શિક્ષણ અને વિદ્યાર્થી જીવન: સફળતા તમારી રાહ જોવે છે. વિદ્યાર્થીઓ માટે સપ્ટેમ્બર મહિનો ઉત્કૃષ્ટ છે. આ સમય દરમિયાન તમારી એકાગ્રતા અને યાદશક્તિમાં વધારો થઈ શકે છે, જેના પરિણામે અભ્યાસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકશો. પરીક્ષામાં અપેક્ષા કરતાં સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર અથવા સફળતા મળી શકે છે. આ સમયનો સદુપયોગ કરીને તમારી મહેનતને વધુ મજબૂત બનાવો. ધાર્મિક અને આધ્યાત્મિક લાભ: ઉપાસનાથી મળશે શુભ ફળ.
આ મહિને ભગવાન શ્રી મહાદેવ અને હનુમાનજીની ઉપાસના તમને વિશેષ શુભ ફળદાયી અપાવશે. દર મંગળવારે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરવો અને શનિવારે શનિદેવની પૂજા કરવી ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ ઉપાસનાથી તમારી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને તમામ અવરોધો દૂર થશે. આ મહિને તમારા માટે મહત્વના દિવસો જોઈએ તો 3 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર અને 17 સપ્ટેમ્બરના નવા કાર્યોની શરૂઆત કરવા માટે આ દિવસો અત્યંત શુભ રહેલા છે. 14 અને 21 સપ્ટેમ્બર આર્થિક લાભ માટે આ દિવસો ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. 25 સપ્ટેમ્બર પછી પારિવારિક પ્રસંગો અને ખુશી માટેનો શ્રેષ્ઠ સમય. સારાંશ જોઈએ તો સપ્ટેમ્બર મહિનાનો 2025નો મહિનો મેષ રાશિના જાતકો માટે દરેક ક્ષેત્રમાં શુભ અને પ્રગતિશીલ રહેશે. તમારી કારકિર્દી અને આર્થિક સ્થિતિ બંનેમાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે છે, જ્યારે પારિવારિક જીવન સુખ અને આનંદથી ભરપૂર રહેશે. જો તમે તમારા આરોગ્ય પર થોડું ધ્યાન આપો તો આ મહિનો તમારા માટે ખૂબ જ સાર્થક અને યાદગાર બની રહેશે. આશા રાખું છું કે આ વિગત વિસ્તૃત માહિતી તમારા જીવનમાં નવીન પ્રકાશ લાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Mukund Joshi Bhavi Darshan YouTube channel તરફથી આપ સૌને ભવિષ્યની શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.